અંદર મેં સતત 15-15 વખત મીટિંગ કરી, વિડીયો કોન્ફરન્સ દ્વારા, વડીલો દ્વારા, યુવાનો દ્વારા જે મને માહિતી મળી એ બહુ ચોંકાવનારો આંકડો આવ્યો. બિહાર જેવા બિહાર રાજ્યની અંદર આપણે જેને પછાત સમજતા હતા એ રાજ્યની અંદર જ્યારે આપણા સમાજના યુવાનો દ્વારા, વડીલો દ્વારા મને જે માહિતી મળી, બિહાર જેવા બિહાર રાજ્યની અંદર મતદાર યાદીમાં 23,53,000 બ્રહ્મભટ્ટો રહે છે. રાજસ્થાનમાં 30 લાખ લોકો વસે છે. મહારાષ્ટ્રમાં તમે જેવા એન્ટર થાવ, નાલા સોપારાથી લઈને બોમ્બે સેન્ટ્રલ સુધી સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજ જ વસે છે, કોઈને ખબર જ નથી. આપણે તમામ લોકો અહીં અંધકારમાં જીવીએ છીએ. બસ મારું વાપી અને હું વાપીનો, આ સિદ્ધાંતથી આપણે જીવીએ છીએ. અહીંયા વાપીની આજુબાજુમાં કેટલાય ગામોની અંદર બ્રહ્મભટ્ટ સમાજ વસતું હશે, પણ અહીં આગળ ક્યારેય તમે તમામ ગામોના કે તમામ નાના નાના ગામોમાં જે સમાજ વસતું હશે એ સમાજને ભેગો કરીને તમે ક્યારેય કોઈ કાર્યક્રમ કર્યો છે? અહીંયા આગળ ક્યારેય કાર્યક્રમ નથી કર્યો. આપણે પોતપોતાના વિસ્તાર પૂરતા કાર્યક્રમો કરતા થઈ ગયા. આપણે એવું લખાવતા થઈ ગયા કે વાપી બ્રહ્મભટ્ટ સમાજ, બાજુમાં કોઈ ગામ હોય કે મુલકપુર કે તમારું જે કોઈ ગામ કહેવાતું હશે એ ગામ બ્રહ્મભટ્ટ સમાજ. આનાથી સમાજની એકતા તૂટતી ગઈ, સમાજોનું વિભાજન થતું ગયું. આ ગામની અંદર 200 ઘરનો બાંટવાડો, આ ગામની અંદર 100 ઘરનો બાંટવાડો. પણ ક્યારેય આપણે એવું બેનર કે એવું બોર્ડ મેં નથી જોયું કે સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજ, આપણે ક્યારેય નથી લખાયું. આના જ કારણે ક્યાંક ને ક્યાંક સમાજની એકતા તૂટી રહી છે અને અન્ય સમાજો આપણા સમાજની તરફ જોતા હોય છે પણ આપણને ખબર નથી. આપણે એવું જ કે આ તો ભાઈ વાપી પૂરતા સીમિત છે, મુલકપુર પૂરતા સીમિત છે, આપણે એવું જ કહીએ છીએ. લોકો એવી જ ચર્ચા કરે છે બજારમાં. આપને બીજા પ્રશ્ન જણાવું કે અત્યાર સુધી સમાજમાં વિકાસ શું થયો? સમાજનો વિકાસ ઘણો બધો થયો, ઘણી બધી સંસ્થાઓએ સમાજ માટે કાર્ય કર્યું. તમામ ગુજરાતમાં નામી અનામી રજીસ્ટર નોન રજીસ્ટર સંસ્થાઓએ ખૂબ સમાજ માટે સારા પ્રયત્નો કર્યા, વડીલોએ ખૂબ કામ કર્યું. પણ સમાજમાં વાડીઓને સંકુલો બનાવવાથી સમાજનો વિકાસ સારો થયો, પણ આજના સમયની જે માંગ છે એની જરૂરિયાતો ક્યારે પૂરી થશે? આજે અહીંયા પ્રશ્ન પૂછું કે આપણા સમાજની આખા વિશ્વની અંદર કોઈ સ્કૂલ કોલેજ છે? આ વિચારવાના ગંભીર પ્રશ્નો છે. આવનારી પેઢીનું, આ દીકરા દીકરીઓનું ભવિષ્ય જો તમે વિચારતા હશો તો અહીંયા શાંતિથી ધ્યાનથી જો વિચાર કરશો તો જ ખ્યાલ આવશે. બાકી આપણે ભેગા થયા, ખાધું પીધું, સ્વાગત સન્માન કર્યું, ઘેર જતા રહ્યા. હું એના માટે અહીં નથી આવ્યો, મારું સન્માન કરાવવા નથી આવ્યો, મને સન્માનની કોઈ પડી નથી. આ સંકલ્પ લેવા માટે અને નિર્ધારિત આપણે કાર્ય કરવા માટે આપણે ભેગા થયા છે.
આપણા સમાજની કોઈ હોસ્પિટલ છે? હજારો પરિવારને પ્રોબ્લેમ છે આપણા સમાજની અંદર કે જેની પાસે ડાયાબિટીસની ગોળી લાવવાના પૈસા નથી, ચેસ્ટની એક્સરે કરાવવાના પૈસા નથી, એને ઈલાજ કરાવવો હોય તો એની પાસે દવાખાને કેસ કરાવવાના પૈસા નથી. શું આ સમાજમાં આપણા સમાજના દીકરા દીકરીઓ કે પરિવારની આપણી જવાબદારી નથી? આપણે આપણી જ જવાબદારીઓ લેતા થઈ ગયા છે. બાજુના ઘરની અંદર કોઈ દીકરાને મેલેરિયાનો 150 ડિગ્રી તાવ ચડ્યો હોય તો આપણે એને એમ નથી પૂછતા કે બેટા તારી તબિયત છે, પૈસા છે કે નહીં. આપણે એવું વિચારે કે આ તો દર વર્ષે કે દર મહિને મદદરૂપ કરવું પડે એટલે આપણે એને ફોન જ નથી ઉપાડતા. હોસ્પિટલ નથી. આજે આપણા સમાજની અંદર હજારો શિક્ષિત બેરોજગાર યુવાનો છે, કારણ કે આપણને ખબર જ નથી કે આટલો મોટો સમાજ હતો, તમને તો આજે જ ખબર પડી. હવે એમાં હજારો કરોડો લોકો છે, એવા લાખો લોકો કે આપણા સમાજના બેરોજગાર છે, જે શિક્ષણથી વંચિત છે, જેની પાસે નોકરી નથી. આપણા સમાજ પાસે કોઈ એવી કંપની કે ઇન્ડસ્ટ્રીઝ કરી જેની અંદર આપણા દીકરા દીકરીઓને રોજગારી આપી શકીએ? તમામ સમાજો કંપનીઓ બનાવીને બેઠેલા છે, જેમાં 5000 એમના સમાજના દીકરા દીકરીઓને નોકરી આપે છે. આપણે 100 છોકરાને નોકરી નથી આપી શકતા, બહુ શરમની વાત છે. આ વિચારવું પડશે. આ નહીં વિચારીએ. અને હું તો અહીંયા આગળથી એમ કહીશ કે યુવાનોએ આગળ આવવું પડશે. અહીંયા બેઠેલા કે ગુજરાતમાં અમુક યુવાનો એવી વાતો પણ કરતા હોય કે મિહિરભાઈ નેતા બનવા નીકળ્યા છે, મારે અમેરિકામાં તો ડોનાલ્ડ ટ્રમ્પની અમે ઇલેક્શન લડવાનું. હું નેતા બનવા નથી આવ્યો, હું આ સમાજનો દીકરો છું ને દીકરા તરીકે તમારી સાથે હકથી વાત કરવા માટે આવ્યો છું. નેતા બનવાના ગુણ તો બ્રહ્મભટ્ટના બારોટના લોહીમાં લખાયેલા છે, એમાં ક્યાં નેતા બનવાની વાત છે? આપણે સરકારને બનાવી પણ શકીએ અને સરકારને પાડી શકીએ કે આ બારોટની તાકાત છે. તમને અહીંયા બેઠેલા કોઈને ખબર છે કે માનનીય ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એમના ગુરુ કોણ હતા? આપણામાંથી કોઈ ના બોલતા, કોઈને ખબર છે? જયંતિ કાકા સાંસદ હતા, એ નતા.
સંગઠનમાં માનતા સારું.
સૌથી પ્રથમ માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન, જે આજે પ્રધાનમંત્રી પદે ભારત દેશનું નેતૃત્વ કરે છે, એ મોદી સાહેબના ગુરુ લક્ષ્મણરાવ ઇનામદાર, જે વકીલ સાહેબ તરીકે ઓળખાય. મોદી સાહેબ 23 વર્ષ વકીલ સાહેબ લક્ષ્મણ રાવ ઇનામદાર સાથે રહ્યા અને જે કંઈ પણ શીખ્યા એ વકીલ સાહેબે શીખવાડેલું છે અને એમની બુકની અંદર લક્ષ્મણરાવ ઇનામદારનો ઉલ્લેખ કરેલો છે. આ સમાજની તાકાત છે. કદાચ અહીંયા બેઠેલા અમુક યુવાનો સાથે મારી ચર્ચાઓ ચાલતી હશે વોટ્સએપ પર કે ફેસબુક ઉપર, હું નામ નથી લેતો, પણ એ તમામ મારા ભાઈઓ છે. અને હું અહીંયાથી આ સ્ટેજ ઉપરથી આ વડીલોને તમારા બધાના આશીર્વાદથી ખાતરી આપું છું કે મારે ગુજરાતમાં ચૂંટણી લડવી હોય પણ વાપીમાં ક્યાં લડવાની છે? મારા વડીલ જલસરના છે, મારા જલસરમાં ચૂંટણી ના લડાય. જલસરના અમારા કમલેશભાઈ છે, સરપંચથી લડવી હોય ત્યાં લડી શકે એમ છે. ચૂંટણી લડવી હોય તો બ્રહ્મભટ્ટનો દીકરો એની મેથે લડી શકે એટલી તાકાત છે. સાવલીની સીટ ઉપર 250 મત છે અને આપણો ધારાસભ્ય છે. આ વિચાર કરો એની કેટલી તાકાત છે. હું કોઈ નેતા બનવા નથી, હું તમારા દીકરા તરીકે વાત કરવા આવ્યો છું. કદાચ કાલે મારી પાસેથી બધું છીનવાઈ જાય, કદાચ આ મારો હોદ્દો જતો રહે, પૈસા જતા રહે, બધું જ મારી પાસેથી કોઈક છીનવી લે અને કોઈક આગળ આવે છે, મારો ભાઈ આગળ આવશે, મારી ભાવના છે. પણ હું તમને ખાતરીથી અને દાવાથી કહું છું, મારા કપાળ ઉપરથી બ્રહ્મભટ્ટ તમે કોઈ છીનવી નહીં શકો. હું બ્રહ્મભટ્ટ સમાજનો દીકરો છું અને દીકરા તરીકે મારું જીવન હું પૂરું કરીશ, એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. પણ આ સમાજને જે જરૂરિયાત છે, આવો આ યુવાનોને પણ કહું છું, તમે નેતા છો, તમે નેતા બનો સમાજમાં, સમાજની જવાબદારી સ્વીકારો. કોણ ના પાડે છે? બેસીને વાતો કરવી, સલાહ આપવી, મારે સલાહ નથી જોઈતી, મારે તમારો સાથ જોઈએ છે, સહયોગ જોઈએ છે, તમારા સૂચનો જોઈએ છે. બાકી સલાહ તો આપણે આખી જિંદગી રાજા રજવાડાઓને આપી છે, આપણે ક્યાં સલાહ એકબીજાને આપવાની જરૂર છે? વ્યાસપીઠ ઉપર બેસવાનો અધિકાર બ્રહ્મભટ્ટને હોય. ક્ષત્રિય આપણે કહેવાઈએ, સુરવીર આપણે કહેવાઈએ, સરસ્વતી પુત્ર આપણે કહેવાઈએ. અને આજે આ બુદ્ધિશાળી સમાજ પાછળ શા માટે? આ સૌથી મોટો પ્રશ્ન. આપને બીજી વાત કહું કે તમામ સમાજના ધામો બની ચૂક્યા, જેમ કે ઉમાધામ તમે સાંભળ્યું હશે, ખોડલધામ સાંભળ્યું હશે. અહીંયા બેઠેલા તમામને પૂછું કે આપણે જે સરસ્વતી માતાના પુત્ર તરીકે ઓળખાઈએ છીએ એ સરસ્વતી માતાનું ધામ છે? માતાનું ધામ નથી. જેના પુત્ર તરીકે ઓળખાઈએ છીએ એ સરસ્વતી સાધના માટે, સરસ્વતીની આરાધના માટે, સંગીતની સાધના માટે એ સરસ્વતી ધામ આજે વિશ્વમાં કોઈ ઠેકાણે નથી. શું એ ધામ બનવું જોઈએ કે ના બનવું જોઈએ? એક વખત તમે જોરથી તાલીઓ પાડીને કહેશો તો તમારો જવાબ ખબર પડી જાય.
આ ધામ તો સંકલ્પ સૌ યુવાનો અને સૌ સમાજે લેવાનો છે. હું એમ નથી કહેવા હું બનાવી દઈશ, હું એમ પણ નથી કહેવા હું કાલે કરી નાખીશ, પણ આપણે સૌ સાથે મળીને સહિયારા પ્રયત્નોથી જો એક એક ઈંટ મૂકીશું ને તો આવનારા 5 વર્ષમાં વિશ્વ કક્ષાનું બનાવીને બતાવીશું. માત્ર ધામ નહીં હોય, આપણે કદાચ એવું સમજતા હોય કે આપણે મંદિરમાં માતાજીની આરાધના, પૂજા, અર્ચના કરવા માટે, પણ એ ધામ નહીં. એ ધામની અંદર સ્કૂલ પણ હશે, કોલેજ પણ હશે, મેડિકલ હોસ્પિટલ પણ હશે અને આપણે તમામ કંપનીઓને રોજગારી માટે એની અંદર આમંત્રણ આપીશું અને આપણા દીકરા દીકરીઓને એની અંદર આપણે રોજગારીના પણ સાધન સામગ્રી ઉપલબ્ધ કરાવીશું. આ વિશ્વ કક્ષાનું સૌથી વિશાળ આ ધામ હશે. અને આપને તો માહિતી હશે કે 16 સપ્ટેમ્બરથી આ યાત્રા શરૂ થઈ. આપને જણાવતા આનંદ થાય છે કે ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ પણ સમાજે એકતા યાત્રા કરી હોય તો ઇતિહાસમાં પ્રથમ બ્રહ્મભટ્ટ સમાજે કરી. અન્ય કોઈ સમાજે નથી કરી. તમામ સમાજે અંબાજીની યાત્રા કરી, કોકે ખોડિયાર માતાની યાત્રા કરી હશે, ધામોની યાત્રા કરી છે, પણ સમાજની યાત્રા લઈને કોઈ નીકળ્યું હોય તો પ્રથમ ઇતિહાસમાં બ્રહ્મભટ્ટ સમાજ નીકળ્યો. સાહેબ, 426 ગામો બ્રહ્મભટ્ટ સમાજના ફરવાના, યાત્રા પ્રવાસ કરવાનો એ કોઈ સામાન્ય વાત છે? આ બ્રહ્મભટ્ટના દીકરા તરીકે જ કરી શકાય, બાકી કોઈ બીજાની તાકાત નથી. 426 ગામ આપણે ફરી શકીએ. એક દિવસ યાત્રા કરીને સુરતથી આણંદ જઈએ કે સુરતથી અમદાવાદ જઈએ તો એવું થાકી જઈએ અને આપણે દવા લઈને સુઈ જવું પડે. આ તમામ મારા મિત્રો અહીંયા બેઠેલા છે, અભિનંદનને પાત્ર છે. એક વખત એમને પણ તાલીથી વધાવજો. તમામ વસ્તુ, ઘર, પરિવાર આ છોડીને, કામ ધંધો છોડીને જે સમાજને એક કરવા માટે નીકળ્યા છે, જે પ્રતિજ્ઞા લઈને અમે નીકળ્યા છે, આ તમામ મારા સાથીદારોને પણ અભિનંદન હું આપું છું. સાથે સાથે અહીંયા બેઠા તમામ યુવાનો, માતા બહેનો, વડીલોને પણ અભિનંદન આપું છું કે આજે તમે ખૂબ મોટી સંખ્યામાં એકતાના દર્શન કરાયા. સાથે સાથે આપને બીજું પણ એ જણાવીશ કે અહીંયા બેઠેલા તમામ લોકો પોતાનો જન્મદિવસ ઉજવો છો કે નથી ઉજવતા? ઉજવો તો કેક કાપો, પાર્ટી આપો, કેટલું સરસ આપણે આયોજન કરીએ છીએ. કરો છો ને? એનિવર્સરી કેટલા ઉજવો છો? હાથ ઊંચો કરજો. મેરેજ એનિવર્સરી આવી રહી? મને મારી મેરેજ એનિવર્સરી યાદ નથી રહેતી, પણ અહીંયા બધા ઉજવો છો. હું આપને કહું કે જે સમાજમાં આપણે જન્મ લીધો છે એ સમાજનો ક્યારેય જન્મદિવસ કોઈએ ઉજવ્યો? બ્રહ્મભટ્ટ સમાજમાં તમે જન્મ લીધો, બ્રહ્મભટ્ટ દિવસ તરીકે તમે ક્યારે નથી ઉજવ્યો. આ બહુ ગંભીર વાત છે, આ શરમજનક વાત છે. પણ એને જો આપણે દૂર કરવી હોય તો આજથી આપણે સંકલ્પ કરીએ કે જ્યારે વસંત